જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે રોટલીના ઢોકળા બનાવીશું. તમે વધેલી રોટલીનો ઉપયોગ કરી શકો. આ ઢોકળા Healthy છે અને સ્વાદિષ્ટ પણ બને છે. તમે બાળકોના લંચ બોક્સમાં કેચઅપ સાથે આપી શકો છો અને તમે પણ નાસ્તા માટે લઈ શકો. તો આપણે રોટલીના ઢોકળાની રેસિપી જોઈએ. આ ઢોકળા બનાવવા માટે ત્રણ નંગ રોટલી લીધી છે, જેનાથી એક ડીશ ઢોકળા બનશે. હવે એના આપણે બટકા કરી લઈશું. હવે આ રોટલીના આપણે આ રીતે કટકા કરી લેવાના છે. હવે આ કટકામાં એક બાઉલ જેટલી છાશ લઈ તેને પલાળી દેવાના છે અને તેને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાના છે. આપણે દસ મિનિટ તેને રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. રોટલીના બટકા સારી રીતે પલળી ગયા છે. હવે તેને આપણે મિક્સરમાં પીસી લઈશું. હવે આ મિક્સરમાં સારી રીતે પીસાઈ ગયું છે. આ રીતનું બેટર રાખવાનું છે. હવે તેની અંદર આપણે બધા મસાલા એડ કરીશું. હવે બે ચમચી જેટલો રવો નાખી તેને બરાબર હલાવી બરાબર આ રીતે મિક્સ કરી પાછું તેને દસ મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી કરી અને રવો બરાબર પલળી જાય. હવે દસ મિનિટ થઈ ગઈ છે, રવો સારી રીતે પલળી ગયો હશે. હવે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં નાખીશું એક ચમચી હળદર, લસણ આદુની પેસ્ટ, એક એક મરચી લીધી છે. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો, કેમ કે આમાં ઉપરથી આપણે લાલ મરચું એડ કરવાનું છે. એક કપ લીલા ધાણા અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે હલાવી લઈએ અને જો બેટર તમને ઘાટું લાગતું હોય તો થોડું પાણી એડ કરી શકો, પણ બેટરને પતલું થવા દેવાનું નથી. આ રીતે આ બધું સારી રીતે મિક્સ કરી તેમાં એક ચમચી આપણે ખાવાનો સોડા ઉમેરીશું, જેથી ઢોકળા સારી રીતે ફૂલી જાય. આ ઢોકળિયાની પ્લેટ તેલ લગાવીને રેડી કરી છે. હવે તેમાં આપણે બેટર નાખીશું. આ રીતે અને ઉપરથી આપણે લાલ મરચું આ રીતે સ્પ્રેડ કરી દઈશું. ઢોકળાને મૂકી દીધા છે. હવે તેને ઢાંકીને ચડવા દઈશું. ઢોકળા ચડી ગયા છે. હવે તેના વઘાર માટે એક કપ જેટલું આપણે તેલ મૂકીશું. તેલ આવી ગયું છે. તેમાં આપણે બે ચમચી જેટલી રાઈ, એક ચમચી જીરું, લીમડી અને તલ નાખીને વઘાર કરી દઈશું. હવે આપણે જે વઘાર કર્યો હતો તેને આપણે ઢોકળા પર આ રીતે આખામાં સ્પ્રેડ કરી દેવાનું છે. આ વઘારથી ઢોકળાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તમે બાળકો માટે જરૂર બનાવજો, બાળકોને ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણા ઢોકળા. આપણા રોટલીના ઢોકળા બની ગયા છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. આ ઢોકળા ખૂબ જ સ્વાદિષ્ટ અને સોફ્ટ બને છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.